શરૂઆતમાં દેવ સાથે હતો બધી વસ્તુઓ તેની દ્વારા બનાવવામાં આવી હતી તેના વિના જે કંઈ બનાવવામાં આવ્યું તે બન્યું નથી આ દેવનો ભય રાખો કારણ કે ન્યાયનો સમય આવી ગયો છે મૃતકો પછી જીવંત લોકો સુધી પહોંચે છે દેવના શબ્દો કહે છે जीवता जाने छे के मरी जसे मरेला नथी। मृत्यु पुनर्जन्म बाइबलनी शिक्षा नथी। जुओ मुक्ति सारा कार्यो नहीं परंतु येशु द्वारा आवे छे। वानम स्वभाव पतित छे, अमे महिमावान देव नथी। મૃત્યુ પછી બીજી તક કદાચ નહીં મરે આત્મા કોઈ અમર નથી અમે પૃથ્વી પર આ જીવન કેવી રીતે જીવીએ છીએ તે આપણા શાશ્વત નસીબને નક્કી કરશે અથવા સ્વર્ગ અથવા શાશ્વત વિનાશ તમારો ન્યાય આવી ગયો છે તમારી આત્મા કેવી છે તમો કેમ છે અમે હંમેશા શુદ્ધિકરણ માટે પાણીની જરૂર છે એક પ્રતિનિધિ જે અમારું પ્રતિનિધિત્વ કરી શકે ખુશી છે આ બદલી છે તમે યાદ છે જ્યારે અબ્રાહમને પુત્રનો બલિદાન આપવા માટે બોલાવવામાં આવ્યો હતો ત્યારે એક મેષ આવ્યો હતો જે પુત્રના સ્થાને ગયો હતો અને તે બગલી આવ્યો અબ્રાહમનો પુત્ર મરવો પડ્યો નહીં સુંદર તમારી આત્મા કેવી છે જીવના જોખમમાં છીએ કાલે જીવતા હોય મરેલા નથી જાણતા શેતાન દુશ્મન યુદ્ધનો સર્જક છે તેને યુદ્ધો સંઘર્ષો ગમે છે દેવ પ્રેમ કોઈ અવ્યક્ત વસ્તુ કેવી રીતે વ્યક્તિગત કંઈક બનાવી શકે કોઈ અબુદ્ધિ વસ્તુ કેવી રીતે બુદ્ધિશાળી કંઈક પેદા કરી શકે દેવ બુદ્ધિશાળી પ્રેમથી ભરેલો સત્તાવાન છે તેમણે અમને તેમનો શબ્દ બાઇબલ જૂનો અને નવો કરાર દીધા છે દેવ પિતા પુત્ર પવિત્ર આત્મા એક સારી સ્ત્રી હતી પરંતુ તે મરી ગઈ છે સૂઈ રહી છે વાજબી છે મુશ્કેલ નથી કરતો વિશિષ્ટ છે આ નિયમોનું ઉલ્લંઘન પાપ છે તેમની મદદથી આપણે પાપ બંધ કરી શકીએ શકીએ છીએ અને સર્જકને ખુશ કરીને જીવી અઠવાડિયાના એક દિવસ રાહ જ્યારે દેવએ જગતનું સર્જન કર્યું ત્યારે તેમણે છ દિવસમાં જગતનું સર્જન કર્યું અને સાતમા દિવસે આરામ કર્યું તેથી આજ સુધી દિવસોના નામો આને પ્રતિબિંબિત કરે છે બુધવાર

તેને અમને ઉદાહરણ આપ્યું તે માનવ કુટુંબ માટે છે પરંતુ ફરીથી એક દિવસને બાહ્ય રીતે જાળવવું પૂરતું નથી જો મારા હૃદયમાં ખરાબ હોય અને હું શાંતિમાં ન હોઉં તો શુદ્ધ કરવા માટે અને તે એ સ્વચ્છ અને શુદ્ધ સ્ત્રોત છે જે મારા દ્વારા કરેલા પાપોને ધોઈ નાખે છે આ માટે જ્યારે તમે વિશ્વાસ કરો કે વિશ્વાસ કરનાર દરેક જ્યારે તમે વિશ્વાસ કરો પ્રતિક તરીકે તેના નિશાન તરીકે બાપ્ટાઇઝ થવું પાણીમાં ડૂબવું તમારું આખું શરીર પાણીમાં જશે અને પછી ઊંચકવામાં આવશે ઘરા ખ્રિસ્તીઓ થોડીક પાણી માથા પર મૂકે છે બાઇબલ અમને કહે છે કે અમારે પાણીમાં નીચે ડૂબવું જોઈએ અને પછી તમે તમારા ડર ભયમાંથી મુક્ત થશો શું હું બચ્યો છું કે નહીં તમે મુક્તિની ખાતરી મેળવી લેશો અને જીવનને એક નવો રંગ મળશે યેશુએ કહ્યું હું માર્ગ સત્ય અને જીવન છું મારા સિવાય કોઈ પિતાને મરવા નથી આવતું તે મુક્તિ તરફ દોરી જતો માર્ગ છે યેશુ એક પ્રવક્તા વધુ છે તે તે દેવનો પુત્ર છે છે કન્યાથી જન્મ્યો હતો આ રહસ્ય દેવના શબ્દો અને અમે માનીએ કે તે કન્યાથી જન્મ્યો હતો અને તેને પરિપૂર્ણ જીવન જીવ્યું એક ભેસ બલિદાન કરવામાં આવી મર્યો સ્વર્ગમાં ઉઠાવવામાં આવ્યો ત્યાં સ્વર્ગમાં છે આકાશના વાદળોમાં શક્તિ અને મહાન મહિમા સાથે પાછો આવશે અને દરેક આંખ તેને જોશે પ્રાર્થના કરો છો ત્યારે દેવ તમારી પ્રાર્થનાઓ સાંભળે છે દેવને સર્વોચ્ચ સર્જનહારને વિનંતી કરો શું ખરેખર તારા એક પુત્ર છે આખરે શું તેઓ જે કહી રહ્યા છે તે બાઇબલ આ છે પ્રભુ બતાવો સ્વપ્ન આપો કે યેશુ છે જાણવું સ્વપ્ન નાખો યેશુ દેવનો પુત્ર છે રક્ષક છે હું તમને મારી સાથે પ્રાર્થના કરવા કહું છું ચાલો ઘૂંટડીએ અને તમે મારી પ્રાર્થના વાક્યો પુનરાવર્તન કરી શકો છો હું ધીમે ધીમે પ્રાર્થના કરીશ તમે ઈચ્છો તો મારી વાતો પુનરાવર્તન કરી શકો છો હે પ્રભુ દેવ સર્જનહાર અમે તમામ ભૂલો અને પાપો માટે માફી માંગીએ છીએ ઓરક આપ તને વધુ સારી રીતે જાણવા માંગીએ છીએ ઉત્તર છે અમે સત્ય જાણવા છે અમને તારી ઝાંખી કરાવ અમને આલિંગન કર અમને સત્ય બતાવો યેશુના નામે આમેન વિડિઓમાં આપણે આ સત્યની પ્રગતિ કેવી રીતે આગળ વધે છે તે જોઈશું દેવ તમને આશીર્વાદ આપે દેવનો ભય રાખો અને તેને મહિમા આપો